મન અને બુદ્ધિ છે. તો ત્યાં જેવા અહીંયા અહીંયા વિચારો કરીશું ને તો એની નજીક જ બધી સૂક્ષ્મ સૂક્ષ્મ મગજમાં નસો છે, એટલે જેવું ચિંતા કરીશું એવી અંદરની સૂક્ષ્મ નસો શું શું થઈ જશે? સુકાઈ જશે. પછી પોતાનું જે મુખ છે એ પોતાના કંટ્રોલમાં રહેશે નહીં, નસો સુકાઈ જશે. એટલે શું ખાઈએ છીએ, શું પીએ છીએ, શું આપણે કરીએ છીએ, ચાલીએ છીએ, નથી ચાલતા, ઊંઘે છે, એ પોતાને કોઈ ખ્યાલ રહેશે નહીં. તો આવી જશે શું? ચિંતામાંથી ડિપ્રેશનમાં આવી જશે. પછી જે ડિપ્રેશનમાં આવી જશે તો બીજા બધા શું કહેશે કે ભાઈ આમને તો ભૂત બેસી ગયું છે, હે આમને કોઈએ કંઈક ખવડાવી દીધું છે, હે ક્યાંક કંઈક થઈ ગયું છે. તો છે તો ચિંતા, ડિપ્રેશન. અને પછી એક વ્યક્તિને હશે ઘરમાં તો પણ આખા ઘરમાં બધાને દુઃખ થશે કે નહીં થાય? આખું ઘરનું વાતાવરણ કેવું થઈ જશે? હે સુખેથી રહી શકીશું? તો આપણી આટલી નાનકડી જિંદગી છે, કિંમતી શરીર છે, કે સિત્તેર એંસી સો વર્ષ આટલું જ છે. હવે આટલા સમયની અંદર જ હે આપણા જીવનની અંદર થોડુંક આ બધું ધ્યાન નથી રાખતા તો ઘરમાં કેવું આવશે? અશાંતિ, અશાંતિ. તો એ ઘરમાં રહેવાનું ગમશે? રહેવાનું ગમશે કે નહીં? આપણા શરીરની અંદર પણ આ બધો તણાવ, ડિપ્રેશન આવી ગયું તો આ શરીરમાં રહેવાનું ગમશે? પછી શું કહેશે કે આ શરીર છૂટી જાય તો સારું, મારે આ શરીરમાં રહેવું નથી. ઘરમાં દુઃખ હોય તો કે મારે આ ઘરમાં રહેવું નથી, આ ઘરમાંથી આપણે જતા રહીએ. તો એમાંથી છૂટવા તૈયાર, ઘરમાંથી જવા તૈયાર, પણ વિચારોને, ટેન્શનને દૂર કરવા તૈયાર તૈયાર એ નથી થતા. એના માટે તો કે મને સારું વિચારવું છે, તો સારું લેવા માટેનો મને ટાઈમ નથી. હે તો સારા ચિંતા ચિતા સમાન, ચિતા ચિંતા હોય તો કેવા લાગે? મરેલા મુર્દા જેવા લાગે, એવો ચહેરો આપણો લાગે. એટલે મરેલા થઈને થોડી જીવાતું હશે. આપણે તો કયું ગીત ગાયું? કયું ગીત ગાયું? ખુશીનું. કોને એક લીટી યાદ છે? કોને યાદ છે? બોલો.
જાહેર જીવન મૂકી દીધું. તો હવે કેટલાય લોકો ગાળ્યું દે છે, ઘણા એવું પણ કહે છે કે હવે એને કોઈ બોલાવતું નથી એટલે બેસી ગયો છે.
ઘણા એવું કહે છે કે કોઈ ગામમાં બોલાવતું નથી એટલે ઓમ શાંતિના ઓલા વી આવી ગયા, પણ ઓમ શાંતિમાં શાંતિ લેવા માટે જવાનું છે. અને એમાંય ખાસ તમને કહું, સિત્તેર એકર જમીન લીધી, જમીન મકાન બન્યા, પ્લોટે કર્યા, પણ મરણ મૂડી ક્યારે મરી જવાનું છે તો કોઈને ખબર છે નહીં. તો મરણ મૂડી આપણે હારે લઈ જવી છે, એ માટે આ બધું છોડ્યું છે. બાકી એ દરમિયાનમાં એ તમને કહું, હું પંચાણુંથી બે હજાર સાત જાહેર જીવનમાં હતો. મારા ઘર પાસે મંદિર છે, જૂના ઘર પાસે, ત્યાંથી હું ખાંચો વળું અને ત્યાંથી ખોખારો ખાઉં. અમારે નાના બહુ દીકરાનાની બધાની લાશ કાઢ્યું પ્રથા, અને એ ખોખારો ખાઈને ખાંચો વળું ને ત્યાં કંઈ ભાજ્યા બોલ્યા હોય, પાત્રી માણા કંઈ ઘબડ્યા તો હોય જ, કંઈ એમ નામ તો હાલે નહીં આ યુગમાં. પણ જાઓ એટલે બધું શાંત સુનકાર, એ એ સ્થિતિ જમાનો હતો. આ મૂકી દીધું. હવે મારા ઘર પાસે કૂતરી વિયાણી છે, એનું ગલુડું મને સામું ભૂવે છે. અત્યારે આ સ્થિતિ છે. દીદીનો જેમ જેસલ તોરલને જેસલને તોરલ દીદીનો હાથ અડ્યો અને જેસલને બધાએ જો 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 ઓલા મંડળી એમ કહેતા કપડાં ધોવા જાય, એમ દીદીનો સ્પર્શ થયો. એટલે મારી આ સ્થિતિ છે દીદી, તમને જે લાગતું હોય તે. હવે ખાસ તો હવે આભાર વિધિ કરી લઉં, કારણ કે હવે ભૂખનું દુઃખ એ પાછું આમ શું, અમે જાહેર જીવનના માઇક મળી જાય, ઓડિયન્સ હોય એટલે પાછા વળવાની ખબર ન પડે, એટલે પાછા વળતા શીખવું એવું અમે પછી નક્કી કર્યું અત્યારે કે હવે ધીરે ધીરે ગમે ત્યારે પાછા વળતું રહેવું. આપણા વચ્ચે અમારા દસ વર્ષનો જે અમારો સમયગાળો દીદીએ અમને શિક્ષા અને દીક્ષા આપી એને અમારે દસ વર્ષ પૂરા થયા છે અને એ દસ વર્ષની ઉજાણી સ્વરૂપે આ કાર્યક્રમ રાખ્યો છે. અમે કોઈને જાહેર નથી કર્યું કે અમારે દસ વર્ષ થયા છે એટલે આ કાર્યક્રમ રાખ્યો છે. એ આ બાબાનું કાર્ય ગુપ્ત છે, અમારો આ પ્રસંગ એ ગુપ્ત હતો, પણ આજ આટલી બધી સંખ્યામાં એ થયું કે લાવો આપણે ખુલાસો કરી દે. દીદીને એમ નથી કીધું કે આ પ્રસંગે અમે આ બ્રહ્મા ભોજન રાખ્યું છે, એટલે એ અમારા આમંત્રણને માન આપી આદરણીય હર્ષા દીદી પધાર્યા છે અને આપણને સારું એવું માર્ગદર્શન આપ્યું. વૈશાલી દીદી, કોમલ દીદી તેમજ આપણો બધો બ્રહ્માકુમાર પરિવાર, ભાઈઓ બહેનો, અમારા સરપંચશ્રી, સરપંચશ્રી તો પોતે સાયલાના રાજા છે અને આમે એમનો કુળ રાજવી પરિવાર છે પાછું. એટલે અજયભાઈ જો બે શબ્દો બોલવાની કૃપા કરો ને. જી જી, એટલે અમને તો ખૂબ જ ખુશી અને આનંદ છે. એટલે બધા જ તમામ ભાઈઓ બહેનો, આમંત્રિત ભાઈઓ બહેનોનો આભાર માનું છું. સાથે સાથે જયંતિભાઈ, રજનીભાઈ ડગલી, અમારા કજિયા સાહેબ માજી સરપંચ, ડીજે શાહ સાહેબ અને અમારા માન લાગણીને માન આપી અને ગોવિંદભાઈ જેવા વૃદ્ધ રસોઈયા આપણું જે બ્રહ્મા ભોજનના લાડુ જે બનાવે છે એ તમે ખાશો પછી તમને એમ થાય છે કે આમને તો આપણે દુઆ દેવી જ પડશે. આવા ગોવિંદભાઈ એમના ઘરના હંસાબેન બધા આવ્યા છે. ગણેશભાઈની ટીમ લખતરથી કાલ સાંજના ત્રણ વાગ્યા બે વાગ્યે બેસે બેઠા છે લખતરથી, અને અત્યાર સુધી એ એક પણ રૂપિયાની અપેક્ષા વગર આપણો પ્રસાદ બનાવી રહ્યા છે. તો એ બધા ગોવિંદભાઈની ટીમ. સાથે સાથે આ વાડી અમને અગાઉ પણ ધીરુભાઈ, ચંદ્રકાંતભાઈ અને બીજા ટ્રસ્ટી પણ અમારું માન રાખી અને ઈશ્વરભાઈ અમદાવાદથી આવ્યા છે. તો ત્રણેય ટ્રસ્ટીની પણ હાજરી છે અને જ્યારે જ્યારે જરૂર પડે તો આ વાડી આપણને બહુ જ મામૂલી પૈસામાં આપણને સેવા સગવડ આપે છે. તો એમને પણ આપણે આ સમય યાદ કરીએ છીએ. સાઉન્ડવાળો મારા સામે ગણપત, એને પણ આપણને અડધી રાતે બે વાગે આવીને સાઉન્ડ ફિટ કર્યું છે. તો આ બધા આભારી છે. સાથો હવે વિશેષ બહુ વાત નહીં કરતા દીદીને કહું કે હવે કઈ કાર્યક્રમ રહ્યા દાદા આવવાના હતા પણ કદાચ મોડા આવશે.
आपका प्यार बाबा बरसता रहे, आपका प्यार बाबा बरसता रहे, हम सितारे यूं ही जगमगाते रहे।
सामने आप हो, साथ में आप हो, सामने आप हो, साथ में आप हो, आपसे हम मिलन यूं मनाते रहे। आपका प्यार बाबा बरसता रहे।
हुई खुशहाल है।